હાય મિત્રો, કેમ છો? મજામાં? અને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે મરચાં વાયા હતા અને કેટલો ટાઈમ થયો છે વાયાને તો ખબર નથી, પણ વાયા ત્યારથી ખાલી બે વાર બટ્યા છે, તો હજુ સુધી બટ્યા નથી. તો કેટલા કેટલા મોટા થઈ ગયા છે, ચાલો હું તમને બતાવું. આ રહ્યા, આ જુઓ, આ જુઓ, સારા મોટા થઈ ગયા છે એમ તો. આ જુઓ, આ જુઓ, આ જોઈ લો, સારા મોટા થઈ ગયા છે. આ જુઓ, આ રહ્યા. અને મરચાં એટલા ટાઈમથી બટ્યા નથી ને એ તે પાકી પણ ગયા છે. આ જુઓ, આ જોઈ લો, પાકી ગયા છે. અને એક મરચું પાક્યું નથી, ઘણા બધા પાકી ગયા છે. આ જોઈ લો, આ જોઈ લો. અને આપણે તુવેરનો એક દોણો વાવ્યો હતો, તો તે તુવેર મોટી થઈ ગઈ છે અને કેટલી મોટી થઈ છે અને તેમાં તુવેર આવી છે કે નહીં તે પણ બતાવું. જોઈ લો, આ ખાલી ત્રણ ચાર તુવેર આવી છે અને ફૂલડા તો આવ્યા છે ઘણા બધા. આ જોઈ લો, આ જોઈ લો, ખાલી બે થઈ છે. અને આપણે એક મય વિંચાગનું કૂડ છે, તેને વિંચા ગયા છે કે નહીં? આ જુઓ, હજી તો નાના નાના આવ્યા છે. આ જુઓ. અને મરચાં વાંચવું છે કે પારસ પેપડી ઉગી ગઈ હતી, તો કેટલી મોટી થઈ છે જોઈ લો. આ જોઈ લો. અને આ બારમાસી પણ ઉગી છે, આ જોઈ લો. અને આ બીજું મરચું જોઈ લીધું. અને બ્લોગ બનાવતા બનાવતા એક મરચું ભાગી ગયું, એ પણ તો આપણને તો ખબર પણ ન રહી. આ જોઈ લો, આ મરચું ભાગી ગઈ છે. અને જ્યારે મરચાં વાયા ત્યારે મરચાં જોડે એક લેબડો ઉગ્યો હતો, તે મોટો થયો છે, એટલો મોટો દેખી જોઈ લો. જોઈ લો. અને ઢોરા બીજા ના માટે તેના માટે આપણે તેની ફરતે વાડ કરી નાખી છે. તો ચલો આપણે મળીએ હવે કાલના વ્લોગમાં.